શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને પાંજરાપોળ દ્વારા ગૌ માતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પૂજા કરવામાં આવી હતી શક્તિનાથ વિસ્તાર સ્થિત ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને સહયોગથી ગૌમાતાના સાનિધ્યમાં સમૂહ સર્વ પિતૃ તર્પણનું આયોજન કરાયું હતું આપણે જાણીએ છીએ તેમ સનાતન હિન્દુ ધર્મમાં ત્રણ પ્રકારના ઋણ વિશે જણાવવામાં આવ્યું છે દેવ ઋણ ઋષિ ઋણ તથા ઋણ જમા પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે છે શ્રાદ્ધ પક્ષમાં ગૌદાનનો મહિમા સવિશેષ માનવામાં આવે છે પિતૃ તર્પણ કરવાથી પિતૃ ઋણમાંથી મુક્ત થવાય છે પિતૃ તર્પણ એ પિતૃને સંતુષ કરવાનો મહિમા છે ત્યારે સર્વ પિતૃના સંતુષ્ટિ માટે ગૌ માતાના સાનિધ્યમાં શ્રી પરશુરામ બ્રહ્મ સંગઠન અને ભરૂચે પાંદરાપોરના સહયોગથી સમૂહ

ગૌશાળાના પાંજરાપુર નિમિત્તે સ્થાન ઉપર સર્વપિતૃ મોક્ષાર થઈ વિધિ વિષ્ણુ પૂજન અને મોક્ષ માટે ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે દરેકના અને ભગવાન મોક્ષ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરી અને મા ગૌમાતાને પ્રાર્થના કરી છે કે દરેકના પિતૃઓને ઉત્તમ ગતિ મળે વૈકુંઠાદી પ્રાપ્તિ થાય એના માટે દર વર્ષની માફક આ વર્ષે પણ ભરૂચ બ્રહ્મ પરશુરામ બ્રહ્મ સંગઠન દ્વારા સર્વપિતૃ પિતૃ થઈ શ્રાદ્ધ તર્પણ વિધિ રાખેલ છે જય પરશુરામ હું પરશુરામ પર સંગઠનમાં ખજાનદી તરીકે ફરજ બજાવું છું મારું નામ છે નિલેશભાઈ બરદુભાઈ પાઠક